જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? આપણે પણ મજામાં જ છીએ. અને આપણે હવે ફૂલ સિઝન હાલે છે, એટલે ઘરે ટાઈમ મળતો જ નથી વિડીયો ઉતારવાનો. ચાલુ રસ્તે બનાવવા પડે, એટલે સવારમાં વહેલા ઉઠતા ના હોય તો ખેડૂતના ફોન આવી જાય ભાઈ કે હાલો હાલો ઝટ કરો. આપણે કાયમ ખેડૂત બદલતા જ હોય, એટલે આપણે થાકી જાય, ખેડૂત નવા નવો થાય એટલે એ થાકે નહીં. એટલે એ સવારમાં ઉઠીને પહેલા ફોન કરી દઈએ આપણે કે હાલો આવી જ જાજો ભાઈ. તો ગાઈસ, આપણે સવારમાં સીધા આવી ગયા હતા રાજુભાઈ ને ગુંદરી વાવવા. જો, હા, જુવાર બુવારના ખાના ફૂલ કરી દીધા એની અને જુવાર વાવી દી. ઓલરેડી આપણે પહેલાં એનું જીરું તો વાવી ગયા હતા. જુઓ, હા, આ બધા ખેતરમાં એનું જીરું વાવેલ છે, પાણી પાઈને પાછી રાહ પાકી છે એની. હા, અને આજે આવી ગયા આપણે ગુંદરી વાવવા. આપણે કેમ કે જીરાના દંતારમાં જુવાર નથી વાવતા, દાતા જ નથી આપણે, એટલે હાલો તો આજ ગુંદરી વાવી દઈએ એની. તો ગાઈસ, જો રાજુભાઈને પણ વાવેતર આપણે ઓલરેડી કમ્પ્લીટ કરી દીધું. હવે એક હગામાં જ છે બાકી. જો, હા, છેલ્લા બે ક્યારા બાકી છે. અને રાજુભાઈની ઉતાવળ જો, હજી આપણે વાવેતર ના કરી લીધું તો એની વાહે લગન ધોરિયો કરી દે. હા, આમ જોઈએ હો ભાઈ. હવે ખેડૂત આવી જ ઉતાવળ કરશે. હજી આપણે વાવેતર નહીં કરી લઈએ ત્યાં તો એ ધોરિયા કરી લે ભાઈ. તો ગાઈસ, રાજુભાઈનું પૂરું કરી અને હવે આપણે આવી ગયા હતા કિશનભાઈ ત્યાં. હા, કિશનભાઈને ધાણી જ વાવવા નથી હો. આ આપણા બાપાના જૂના ભાઈબંધ. આ આપણા બાપા અને કિશનભાઈ બે ભાઈબંધ હતા. તો હાલો, આપણે એની વાડી આવી ગયા અહીં. જો, આ ખેતરમાં એને વાવવાની હે ધાણી બધી. લાંબો સા એમ છે હો ભાઈ, હજી એટલું ખેતર હે એ તો આથી લાંબો સા હે, એમાં કઈ ઘટે જ નહીં. વાવી દેવે ને કિશનભાઈ ધાણી?
હા હા, વાવી દે ભાઈ.
હા, હાલો.
ઉભો રહેજે.
તો ગાઈસ, જો કવડો ચા લાંબો હે. હા હા, અડેડાટ બોલતી જાય ને આપણે પણ લીટો મારી દીધો ભાઈ. હોય આપણું કામ દોરી સટ્ટા જ. હા, તઈ જ ભાઈ આપણે કીએ હે ખેડૂત, જેવું તેવું કામ હોય તો ના મેળાવે, આપણે ના મેળાવે, ખેડૂત કઈ ના મજા આવે ભાઈ. હા, એટલા હાટુ તો આપણે બે દંતર નવા છોડાવ્યા હતા. જો, આ રીતનું કામ કમ્પ્લીટ ચાલુ જાય છે. હા, કલર આપણે જોઈ લીધો ભાઈ, જો કઈ ઘટે જ નહીં. આવા ખેતરું લાંબા ચા અને લાંબા પાટ આવતા હોય તો મોજ પડી જાય ભાઈ. ટ્રેક્ટર ને મોજ પડી જાય, આપણે મોજ પડી જાય. જો કઈ તો આ રીતે વાવેતર થાય તો ઓલરેડી. હા, જો પાણી 4 કિલો નાખવાનું, લાંબો ચા છે એટલે આપણે તો ઓલરેડી.
મોજ પડી ગઈ હો આવું ચાલુ. એટલો ના દેખાય. તો ગાઈસ, આપણે કિશનભાઈ નું પૂરું કરી અને હવે આવી ગયા હતા આપણે વેજાભાઈ ને, આપણે જૂના ને જાણીતા હો, કાયમ રાતી જી ભટકે ને આપણે.
આ એ માથું આજ ભટકે.
આ ઈ માં તો આજ દિવસનું ભટકાણું કા.
હા.
વારે ક્યારે રાતનો જ વારો લેતા. જો આ જીરું વાવલ હે, એ પણ આપણે રાતી જ વાવ્યું હતું. હવે એને ગુંતરીને મકાઈ વાવવા નથી. એ કે ગુંતરી મકાઈ વાવી દઈ ને તો માલ ઢોરનું થાય ને, એનું કરવું પડે ને. હાવ માણસનું જ હુવાર જ નથી લેવાનો કા.
ના ના, આપણે જાડા મોટો પાડી બાંધી એને હાટો ઘર.
આ જાડા મોટી એક જ છે?
હા.
બે ત્રણ નથી?
બે ત્રણ ક્યાં લેવી?
અરે તબેલો કરો ને.
કરવું હજી વાર લાગશે.
તો આમાં તબેલા કરતા વધારે વધે હો.
હે?
હા.
એવું છે?
હા, વેજાભાઈ રાય દઈ આપણે, જો તબેલો કરે તો.
આ તો કરવો જો હલે.
આવતે કરો જઈ.
ટેકો દેજો.
હા, ટેકો કેવાનો ટેકો?
પૈસાનો.
પાટિયું છે દહક, લઈ જાજો.
હે?
પાટિયું દહક છે આપણી પાસે.
તો ઈ દેજો, બાકી કરવો છે.
તો હારું હાલો, વેજાભાઈ નું વાવેતર આપણે ચાલુ કરી દઈ.
સીધે ચાલુ કરો.
હા, વારે ખેરે રાતી આવતા, આજ કે દિન આવ્યો વારો હો ભાઈ. તો ગાઈસ, આપણે વેજાભાઈ ની વવાઈ ગઈ હતી ગુંદરી અને હવે વાવવાની છે મકાઈ. હા, જો આ શક્કર લઈને આવે છે વેજાભાઈ. આપણે એને કીધું ભાઈ સકડા બદલાવી નાખી. એ કે ભાઈ નીલાભાઈ, બપોર ટાણું થઈ ગયું, હવે આપણે ભૂખ લાગી છે, આપણે કઈ સકડા બકડા બદલાવા નથી, જે શક્કર છે એમાં જ મકાઈ વાવી દો એ કે.
હા.
તો આપણે સકડા બદલાવતા નથી, એને ભૂખ લાગી એમાં આપણે લાગી. તો દે ધના ધન ગુંદરીમાં જ મકાઈ જવા દે, બીજું હું જવા દે ને વેજાભાઈ?
હા હા, જવા જ દેવા.
જેવી થાય એવી કા.
એવી થાય.
ખવડાવી હે ને માલને.
હા, માલને.
ઉગશે તો ખરા ને.
હા, ઉગે તો
હા, ઉગે ને પૂગે. હારો હાલો, તો ગુંદરીના ચક્કરમાં આપણે મકાઈ જવા દઈ ભાઈ. એ કે પાખી પાખી હોય ને તો થાય હારા ડોડા ઈ કે.
ડોડા કરવા હાટુ.
ડોડા કરવાના બે કામ થાય.
મકાઈના રોટલા.
મકાના રોટલા ખાવાના હે ભાઈ. તો નાખી દો સકડા પાછા, બીજું હું ખાના.
હા, નાખી દે.
હાલો, બદલાવવા નથી આપણે, બીજું હું.
બદલાવા નથી, હાલો.
વેલારા ખાવા વાલા થાય ખાવા ભેગા કા. તો ગાઈસ, વેજાભાઈ નું વાવેતર ઓલરેડી આજ બધું પૂરું કરી નાખ્યું આપણે. છેલ્લું લાસ્ટ હતું ગુંદરી મકાઈ, એ વાવી દીધું રેડી. અને આમ જો નજર મારો, જો ઓલા ધાણા ઉગી ગયા. હવે પેલા એ વાવ્યા, પછી આ ધાણા વાવ્યા, તે પછી ઓલું સોયાબીન દેખાય ન્યા વાવ્યા, પછી આ જીરું છે એ વાવ્યું અને આ ગુંદરે મકાઈ વાવી. એટલે આમાં જો ચારે બાજુ જ્યાં નજર કરો ને ન્યા સુધી વેજાભાઈ વાવ્યું હો. ખેડૂ બહુ મોટા વેજાભાઈ હો.
હા ભાઈ.
હવે તબેલો કરે તો કઈ વાંધો નથી, નડે એમ નથી. આ બાજુ કપાસ છે. હજી આમાં શું વાવવાનું છે વેજાભાઈ આપણે? આ જે છે એ પડામાં હવે મેથી વાવવાની. હાલો તો હવે મેથી વાવી દઈ, ભેગા ભેગા વાવી દઈ ને.
હા, મેથી વાવી દે.
હાલો મેથી વાવી દઈ. જો આજે સોયાબીન એનું પડ્યું છે કાઢવાનું.
ઈ હવે કેદી વેત આવે ફૂકણીમાં આપણે કાઢવાનું. આજે એને કીધું જારવો ને થોડાક દી પછી કાઢી દેવું. તો ગાઈસ, વેજાભાઈનું પૂરું કરીને આપણે આવી ગયા હતા રાજુભાઈ ને પાછા. જુઓ, મકાઈ વાવવા. હા, આ જે ખડીયો હે એમાં એને વાવવાની હે મકાઈ. તો હાલો, મકાઈ બકાઈ કમ્પ્લીટ થઈ ગયા. આપણે એક ઉથલે મારી લીધી, ખાના ભરાઈ કમ્પ્લીટ થઈ ગયા. અને જુઓ, બેઠા હે રાજુભાઈ. અને આ જે ચણા હે એ આપણે જ વાવેલા હે. એક દી ચણા વાવી ગયા હતા અને મકાઈ બાકી રાખી દીધી હતી આપણે. હા, તો ગાઈસ જો, નવલભાઈ ને આપણું થ્રેસર હાલતું હતું માંડવીનું. હા, તો લખોય આવી ગયો, લખોય મોજમાં હે. હા, માંડવીનું થ્રેસર હાલતું હતું ઓલરેડી કમ્પ્લીટ. અને આ જે કાબુલી ચણા હે એ આપણે જ વાવેલા હે, જુઓ. હા, અને આ બાજુ માંડવી નીકળે હે કામ. જુઓ, માંડવી પણ એકદમ કમ્પ્લીટ ચોખ્ખી જ આવે હો ભાઈ, એમાં કઈ જોવા પણ જ નથી. તો સારું, હાલો, આપણે વાવેતર કરવા જતા હતા, રસ્તામાં જતું એટલે આપણે વીડિયો ઉતારતા જઈએ. તો જો લખો ભેગો જોઈ, ટેપનો શોખીન ફૂલ હે હો. હા, અને અહીંયા આપણા જગદીશને જુઓ. હા, દિલીપભાઈ ને આપણા જ માણસો હે બધા ભેગા હો થ્રેસરમાં. હા, એ કે આપણે માંડવીમાં હમણાં સીઝન નથી તે હાકી લઈ. ઘરનું કામકાજ બધું ખેતીનું આપણું થઈ ગયું એટલે હવે વર્ગી ગયા એ થ્રેસરમાં બધાય. હાલો તો રેડી, બીજું હું. જો આ ચણા હે આપણે જ છે વાવેલા, એટલી તરીમાં ને આમાં બે. તો ગાઈસ, આપણે પોલભાઈનું પૂરું કરી અને હવે આવી ગયા હતા આપણે પાંસાભાઈ ત્યાં. પાંસાભાઈની ધાણા જ વાવવાના હતા. તો હાલો, એને ધાણા વાવેતર પૂરા કરી દઈ. જો હજી સોયાબીન એને પીડ્યા હે, હજી સોયાબીન ઘણા ખેડૂને પીડ્યા આમને બાકી રહી ગયા કાઢવાના. પાંસાભાઈ જો ધાણા ખાનો ફૂલ કરે છે. કેટલા નાખવા પાંસાભાઈ વીઘે? 4, 3.75 કિલો જેવા નાખવાના છે. ફાડા વધારે છે એટલે ઉગાવો સોલિડ લે હો ભાઈ, એમાં કઈ ઘટશે જ નહીં. અને આ છોકરા જો રમે છે બધાય. આજ તો વાડી આવ્યા લાગે બધાય. રવિવાર હે ને, રવિવારની રજા હો ભાઈ. તો ગાઈસ, પાંસાભાઈ જો આ રીતે વાવેતર થતું હતું ઓલરેડી કમ્પ્લીટ. હા, હળેરાટી બોલતી જતી હતી. હા, ચા પણ લાંબો જ છે હો ભાઈ પાંસાભાઈ. ઘડીક વાર ટૂંકો આવ્યો તો કારલાની બે બાજુ, એક બાજુ બે સાઈડ થતું હતું. તો હવે પાછો ઓલરેડી લાંબો ચા આવી ગયો એટલે કઈ ઉપાધિ છે નહીં આપણે. હા, આ રીતે હાલતું જાય, હળેરાટે બોલાવતું જાય. ધૂળની પણ ડમરી ચડે હો ભાઈ. રાતડું પડવું છે ને એટલે ધૂળ વધારે ઉડે. હજી આ બધું બાકી જ છે. અને આ વવાઈ જાય પછી હજી થોડુંક આંબા વાળું 2 વીઘા જેવું પડવું છે. આંબા વાળામાં છે હજી. જુઓ. હા, તો ધૂળ તો જો ઉડે. હા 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 હા, કઈ દેખાવા નથી, જાણે ઝાકર આવી.
આ પાઇપ આવે એટલે કેટલું બ્લર થઈ જાય છે વચારે કંઈક વીડિયો, કેમ કે પાઇપ ફોકસ કરી લઈએ એટલે બીજું સીન આવવા ના દે. તો ગાઈસ, દેવાભાઈ આખો દી આજ રજા ઉપર હતા, તો હાંજ પડે એ આવ્યા ખરા હો ભાઈ, ઘડીક ટેકો દેવા. બહાર ગામ ગયા હતા કે ઘડીક ટેકો દઈ આવું, કે પછી ઉપાધિ નહીં. હા, તો મારે થોડોક આરામ થઈ જાય અને બે થઈ જાય, ઉપાધિ નહીં આપણે. જો હાંજ પડવા આવી છે. હા, અને દેવાભાઈ ઘડીક આવ્યા, હાંજ સુધી રહે હો, પછી હાંજી નહીં રહે પાછા દેવાભાઈ. તો હાલો, એટલો ઘણો ટેકો આપણે. તો ગાઈસ, જો દેવાભાઈ પણ લીટો મારજો ભાઈ. હા, એમાં કઈ ઘટે જ નહીં, જોઈ લ્યો. હળેરાટી બોલાવતા જાય. હા, આ પડામાં જો વવાઈ ગયું કમ્પ્લીટ. હા, હવે થોડો ઘણો બાકી છે. છે ને લીટો, લીટો લાગે તો જ. હા ભાઈ, પાછા ભાઈ જો ખાતર લેવા ગયા છે. આપણે એક બાજુ ઊભા હતા, કેમ કે શું છે, વજન ઓલો થાય ઓછો એટલે ઊભવું પડે, નકર પાણી એક વાયુ હાલે ભાઈ. તો ગાઈસ, જો હવે આંબાવાળા ખેતરમાં આવી ગયા હે વાવેતર કરવા. ત્રણ ક્યારા થાય આંબાની વચારે, A to Z complete હો ભાઈ. હા, પેલા સાઈડના બે લઈ લઈને પછી વચારેનો લઈ લઈ, એટલે કમ્પ્લીટ થતું જાય ભાઈ. ગાઈસ, આપણે પાછા ભાઈનું પૂરું કરી અને આવી ગયા હતા આપણે પાછા દિનેશભાઈને. હા, એને વાવવાના હતા ઘઉં. તળાવની બાજુમાં જ જમીન છે એની, એટલે એ કે પાણીની આપણે કંઈ ઘટ નથી, એટલે એ કે ઘઉં વાવી દઈએ આપણે. પાણી ઘટે એમ જ નથી કે ધાણા નથી વાવવા જાજા, હજી સૈણા વાવવાના છે. એ પારા બાંધીને ખાલી આજ રાખી દેવાનું છે, પડું ઓરવીને પછી વાવવાના છે સફેદ ચણા. એટલે આ ઘઉં વવાઈ જાય પછી એ વાડી જવાનું છે ખાતરને પારા કરવાનું. જો આ રીતનો કમ્પ્લીટ હાલે છે. તો ગાઈસ, જો વાવેતર મારેથી બગડાટી બોલાવતા હતા આપણે. હા, હળેરાટી બોલાવતા જયું ભાઈ. વાવેતરમાં લીવર તાણીને જ બેઠા હોય આપણે, તઈ તો માંડ ખેડૂત બધાય સમજે, ખેડૂત સમજે ને તઈ જ વીઘા નીકળે ભાઈ. તો આ રીતની બગડાટી બોલતી જાય છે. હા, ફર્સ્ટ આવે. તો આ રીતે છે. એક આ પાઇપ નાખ્યા ને ઘરનો વીડિયો બ્લર કરી નાખ્યો ભાઈ. એમ થાય કે પાઇપ કાઢી નાખવા કે રાખવા, વિચાર થાય એવું. તો કેમ રેડી હાલે ને? હા, જરાક લાઈક છે ને કોમેન્ટ તો કરતા રહેજો ભાઈ, ભૂલા વગર હો. હા, આપણી આ માનેતી હો ભાઈ, માનેતી ઉપર જ આપણું ધામધૂમ હાલે હે ભાઈ. તો હજી વાવથી વાવવાના હે, હજી પાંચેક વીઘાના વાવવાના બાકી છે ઘઉં. તો ભાઈ જો નવ દાંતે આ રીતના ઘઉં ઉતરતા હોય. આપણે 3 નંબરના ચક્કર ચડાવ્યા, વીઘે એક માણસ પડે. નવ દાંતે 20 કિલો વાવેતર થાય વીઘે. તો રેડી હવે બોલતી જાય આપણે.
હા, તો સારું, હાલો બીજું મંડી જીતવા. તો ગાઈસ, જો આપણે દિનેશભાઈનું વાવેતર પૂરું કરી દીધું કમ્પ્લીટ ઓલરેડી. હા, આખો વવાઈ ગયો ભાઈ, ટેટા મશીન બેટા મશીન લાગે ને કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. હા, હવે આપણે એની ઓલી વાડી છે, બીજી વાડી, ત્યાં ખાતર ને પારા કરવાના છે કે હવે રોગા પારા કરી કાબુલી ચણા વાવવાના, એટલે એ કે પડું ઓરવી દઈએ આપણે એક વખત. તો ગાઈસ, આપણે રમણીક બાપાની ઓલી વાડી પૂરું કરી ઘઉં વાવી દીધા હતા અને હવે આવી ગયા હતા આપણે આ બીજી વાડી. બીજી વાડીને ચણા વાવવાના હતા તો રોકા પારા બાંધવાના છે. દિનેશભાઈને જો કે આપણે ઓલું પૂરું કરી દીધું, ઘઉં વાવી દીધા, એ ત્યાં પાણી વારે છે અને રમણીક બાપાનો વારો આવ્યો છે અહીં ઊભવાનો. શું છે, પડું એક વાર ઢારવું છે એટલે ઊભવું પડે, એટલે એને હેરાન કર્યા આપણે અટાણે રાઈતી, ન કરતા એ હુઈ જાત. તે હાલો હવે આ પૂરું કરી દઈએ, હજી પડું બહુ જાજુ છે ભાઈ આમ. તો ગાઈસ, જો આ રીતના રોગા પારા બાંધતા હતા આપણે. હા, અને ત્રાહવટ થોડુંક રાખ્યું જો, હા રાઈટ છે એટલે તમને ખેતરમાં ખબર ના પડે કે ત્રાહું છે, પણ ખેતર આમ છે ને આપણે ક્રોસિંગમાં વાવેતર કરી પારા બાંધી ટૂંકમાં. હા, ચણા પલાળીને પછી વાવવાના છે, કેમ કે સફેદ ચણા છે એ કે પડું ઓરવી અને પછી કરીએ તો ઉત્પાદન સારું થાય, એટલે રોગા પારા બાંધી દઈએ આજ તો. આપણે ડબલ આવક થાય ને ભાઈ, ખેડૂને ડબલ થાય, આપણે ડબલ થાય. તો ગાઈસ, જો વાહે વારે તો આપણે જોવું પણ કેમ કે એમાં કઈ ખાલી પારા જ બાંધી છે, એટલે પાછળ તો આપણે જોવાનું જ નથી કે કેટલું ઉતરે, શું છે બિયારણ, કે કેટલા કિલો ઉતરે કે શું છે, કઈ જોવા પણ નથી. આગળ જોઈને એકા જ રાખવાનું આપણે જો.